Hello everyone, welcome back to my channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ
મહાશિવરાત્રી પર ખવાતા શક્કરિયાને કેવી રીતે બાફવા કે શેકવા તેની રેસીપી. આજે આપણે શક્કરિયાને બાફવા માટે કૂકર કે પાણી કોઈનો પણ ઉપયોગ નહીં કરીએ. તો શક્કરિયાને બાફવા માટેની હું એકદમ નવી અને સૌથી સરળ રેસીપી બતાવીશ. તો આ વિડીયો એન્ડ સુધી જોજો, તમને પણ રેસીપી ખૂબ જ ગમશે. અને સ્પેશિયલી આ રીતે શક્કરિયાને બાફશો એટલે શક્કરિયાની મીઠાશ એકદમ સરસ રીતે જળવાઈ રહે છે. તો આ વિડીયો એન્ડ સુધી જોઈ અને તમે પણ આ રીત કરી જરૂરથી ટ્રાય કરજો. તો પહેલાં આ રીતે શક્કરિયા લઈ અને તેને આ રીતે કટ કરી લઈશું. જો તમારા શક્કરિયા નાના અને પતલા હોય તો તમે કટ ના કરો તો પણ ચાલે. તો મેં અહીંયા શક્કરિયાને કટ કરી લીધા છે. હવે નેક્સ્ટ માટે આપણે કૂકરનો ઉપયોગ નથી કરતા, આ રીતે તવાનો ઉપયોગ કરીએ છીએ. તમે માટીના તવાનો પણ ઉપયોગ કરી શકો છો, જે બધાના ઘરમાં ઇઝીલી અવેલેબલ હોય છે. એટલે આપણે આ રીતે તેને બાફીશું અથવા તો શેકીશું. તો પહેલાં તવો ગરમ થવા માટે મૂકીશું અને તેમાં અડધી ચમચી જેટલું તેલ એડ કરી અને સરસ રીતે તવાને ગ્રીસ કરી લઈશું. ત્યારબાદ કટ કરેલા શક્કરિયાને હવે આપણે તવા ઉપર આ રીતે રાખી દઈશું. અને હવે તવાને કવર કરવા માટે ઘરમાં રહેલા કોઈ પણ તમે વાસણનો ઉપયોગ કરી શકો છો. તો આ રીતે વાસણથી આપણે તવાને કવર કરી અને 1થી 2 મિનિટ માટે ગેસની મીડિયમ ફ્લેમ પર કૂક થવા દઈશું. તો હવે આપણે ચેક કરી લઈએ. આ રીતે ચેક કરતા જઈ અને આપણે શક્કરિયાની સાઈડ ચેન્જ કરતી જવાની છે. જો તમે જ્યારે પણ શક્કરિયાની રેસીપી બનાવો ત્યારે આ રીત ફોલો કરશો એટલે શક્કરિયાની મીઠાશ બિલકુલ સરસ રીતે જળવાઈ રહે છે. અને શક્કરિયાની તમે કોઈ પણ રેસીપી બનાવો કે એકલા શક્કરિયા પણ આ રીતે બાફીને ખાશો તો એકદમ ખાવાની મજા આવે એટલા સરસ એવા મીઠા રહેશે. તો આ રીતે આપણે તેની સાઈડ ચેન્જ કરી અને ફરી વખત તેને કવર કરી અને 1થી 2 મિનિટ માટે કૂક થવા દઈશું. શક્કરિયા બરાબર રીતે બફાઈ જાય ત્યાં સુધી આપણે આ પ્રોસેસને ફોલો કરવાની છે. 3થી 4 વખત આપણે તેની સાઈડ ચેન્જ કરીશું એટલે શક્કરિયા એકદમ સરસ રીતે તૈયાર થઈ જશે. તો હવે તમે જોઈ શકો છો શક્કરિયા નીચેની તરફ એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. તેની સ્કિનનો કલર આ રીતેનો ડાર્ક થઈ જાય ત્યાં સુધી આપણે તેને કૂક કરવાના છે, જેથી કરી અને તે બરાબર રીતે કૂક થઈ જશે. તો હવે શક્કરિયાને ચપ્પુની મદદથી ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો ચપ્પુ અંદર સુધી જાય છે, એટલે કે આપણા શક્કરિયા એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. તો હવે શક્કરિયાને આ રીતે પ્લેટમાં કાઢી લઈએ.
તો તમે અહીંયા જોઈ શકો છો, શક્કરિયા એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. આ રીતે કટ કરી અને તમે જોઈ શકો છો. તો જો તમારે પણ આ રીત ક્યારેય ફોલો ના કરી હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. શક્કરિયા ખાવામાં એટલા સરસ ટેસ્ટી અને મીઠા લાગશે કે તમે બીજી બધી રેસીપી બિલકુલ ભૂલી જશો. તો તમને મારી આજની આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો રેડ બટન ઉપર ક્લિક કરી અને જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી દો.